આજ રાઠોડા કોણ રે આવો રે.
આજ રાજાઓ આલો મારા કુંવર રે.
એ અમર રાખો રાઠોડ રાઠોડ રે આવો રે.
આજ રાજાઓ આલો મારા કુંવર રે.
જય માતાજી, અમને રજા આપો.
કુંવરો, હું હથિયાર લઈને આવું છું. લો કુંવરો હથિયાર, રમી ખેલી જલ્દી ઘરે પાછા આવજો.
જરૂર. હે અગિયારસ નો દાડો હાથી ભાથી, અગિયારસ નો દાડો દાડો. એ શિકાર રમવા જાય હાથી ભાથી, શિકાર રમવા જાય. હાથી ભાથી મોટો ખંડે મોયા. હાથી ભાથી મોટો ખંડે મોયા. હાથી ભાથી હે બંધો, આ વારમાં શિકાર નહીં મળે, ચલો આપણે બીજા વારમાં જઈએ. ચલો આપણે બીજા વારમાં જઈએ. ચલો આપણે બીજા વારમાં જઈએ.
અરે માથે છે કારે ચડિયા ભાઈ, માથે છે કારે ચડિયા ભાઈ. હાલો હાલો.
ભાઈ માથો છે કારે ચડિયા ભાઈ, માથો છે કારે ચડિયા ભાઈ. બાતે છે કારે ચડિયા ભાઈ, બાતે છે કારે ચડિયા ભાઈ. હલો કાયાને કારે કોમડે ભાઈ, બાતે છે કારે ચડિયા ભાઈ. ચાલો બંધો, શિકાર ભાગ્યો.
હે બંધો, માતાએ આપેલા હથિયાર કામ નહીં લાગતા. ચલો, કેમ ભૂલીએ આપણે? સામે ખોડિયાર મંદિર છે, એમને સ્મરણ કરીએ, જરૂર આપણી વારે આવશે. અરે ખોડાને માં ખોડલ તમને એ નાવે રે ખોડલ નમે નામે લાગો પાય. ઓ રે ખોડલ નમે નામે લાગો પાય. અરે વાના રે વાગડે ફાટે અરે હવારા શિખર રમવાને માતા લાવે છે હાર હાર. અરે હાથે અરે આલો માતા જો તમારે ઓરે જો તમારે.
અરે વારે રે આવો ને માતા ખોડલ રે, તારો બાળક કરે છે પુકાર. ઓરે જે બાળક કરે છે પુકાર. અરે હાથે યાર યાલો તો વેલો આવજો રે, હું તો જોઉં તમારી વાટ. ઓરે ખોડલ જોઉં તમારી વાટ. અરે વારે રે આવો રે માતા ખોડલ રે, બાળ કરે છે પુકાર. ઓરે બાળ કરે છે પુકાર. અરે વારે રે આવો રે ગોડા ગોડા દેવે રે માતા જોવો તમારી વાટ. ઓરે ગોડા જોવો તમારી વાટ. અરે કુંવર રવે રે દાન કરે રે રે વખુજે ગંગા જળની, ઓરે કોણ વખુજે ગંગા જળની. આવે છે મારે આવે છે મારે ખોડિયારમાં ખોડિયારમાં પાઠે વારે આવે છે. આવે છે મારે આવે છે મારે ખોડિયારમાં ખોડિયારમાં પાઠે વારે આવે છે.
લાવે છે મારે લાવે છે માર ખોડિયારમાં, ખોડિયારમાં ભાથુના હથિયાર લાવે છે. લાવે છે મારે લાવે છે, ભાથુના હથિયાર લાવે છે. બોલો ખોડિયાર, બોલો ફાગવેલ ધામ, બોલો મા કાલી.
લાવો વાસુ હથિયાર. આ હથિયાર જરૂર કુવાનો નાશ થશે એટલું મારું વચન.
બોલો ખોડિયાર માત કી જય. અરે મોટા બંધુ, આપણે માતાને સ્મરણ કરતા જરૂર આપણને હથિયાર આપ્યું છે. ચાલો ચાલો, હવે આપણે પાસેથી શિકાર કેવી રીતે છટકીને જાય છે તેનો આપણે આપ ઘડી પીછો કરીએ.